તેણે જાન્યુઆરી 2025માં એક નવું સિમ કાર્ડ ખરીદ્યું હતું ને તેની પ્રેમિકા અદિતિ ભારદ્વાજ છે તેને તેનું વોટ્સઅપનું એક્સેસ પણ આપ્યું હતું. gujarat ats પણ તેના લાંબા સમયથી કામમાં હતી અને આ જે સહદેવસિંહ ગોહિલ છે, પાકિસ્તાની એજન્ટ, તેને ગુજરાત એટીએસે દબોચી લીધો છે. અને આ મામલે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કચ્છના લખપતમાં આ આરોગ્ય વિભાગમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે નોકરી કરતા પાકિસ્તાની એજન્ટ સહદેવસિંહ ગોહિલ તેને ગુજરાત એટીએસે દબોચી લીધો છે. તે આરોગ્ય વિભાગમાં કોન્ટ્રાક્ટ બેઝમાં નોકરી કરતો હતો અને જાન્યુઆરી 2025માં તે એક નવું સિમ કાર્ડ ખરીદે છે અને તેનું વોટ્સઅપનું એક્સેસ સોશિયલ મીડિયાના માધ્યમથી આ pakishtani jasus, પાકિસ્તાની યુવતીના સંપર્કમાં અદિતિ ભારદ્વાજને આપે છે અને અદિતિ ભારદ્વાજને તે વોટ્સઅપના માધ્યમથી ભારતીય જે સેના છે તેની રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતીઓ પણ તે તેને પહોંચાડે છે. આ મામલાની જાણ ગુજરાત એટીએસના સબ ઇન્સ્પેક્ટર RR ગરચરને એપ્રિલની 29મી તારીખે થઈ ચૂકી હતી અને સિનિયર પોલીસ અધિકારીઓ સાથે તેમણે આ મામલે ચર્ચા કરે છે અને gujarat ats મે મહિનાની પહેલી તારીખે તેને ઉપાડી પણ લે છે. અને આજે ગુજરાત એટીએસે આ pakishtani jasus, પાકિસ્તાની એજન્ટ સહદેવસિંહ ગોહિલ છે તેના જાસૂસીનો પર્દાફાશ કર્યો છે અને ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
હું ગુજરાત એટીએસને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું. gujarat ats એ દેશનું એક લીડિંગ ટેરરિઝમ સ્કોડ, જે ટેરરિઝમની સામે લડી રહ્યું છે, એમાંનું એક સ્કોડ છે અને gujarat ats દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. gujarat police દ્વારા kutch જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે. ખાસ કરીને આ કચ્છના નાગરિક છે. કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે. આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી, તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું, જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું. તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે. આને સંપૂર્ણ તહેકીકાત ચાલી રહી છે. આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી.
આમાં સહદેવસિંહ ગોહિલ જે પોતે ભારતીય હતો પણ રાષ્ટ્રીય સુરક્ષાને લગતી તે પાકિસ્તાનને માહિતી આપતો હતો. અંતે ગુજરાત એટીએસે આ પાકિસ્તાની એજન્ટ સહદેવસિંહ ગોહિલ છે તેને દબોચી પણ લીધો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.